Gadhda શહેરના હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે પાન સોડાની દુકાન ચલાવતા બોતેર વર્ષીય ભરતભાઈ માધવલાલ ઠાકરનું આજે વહેલી સવારે વીજ કરંટ લાગવાથી કરુણ મૃત્યુ થયું છે. પ્રાથમિક માહિતી અનુસાર ભરતભાઈ સવારે પોતાની દુકાન ખોલીને અંદર વસ્તુઓ ગોઠવી રહ્યા હતા, તે દરમિયાન તેમને અચાનક વીજ કરંટ લાગ્યો હતો. રસ્તા પરથી પસાર થતા લોકોએ તેમને બેભાન અવસ્થામાં જોતા તુરંત જ મદદ માટે દોડી ગયા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ભરતભાઈને બચાવવા ગયેલા કેટલાક લોકોને પણ હળવો કરંટ લાગ્યો હતો. તાત્કાલિક એક રિક્ષા મારફતે તેમને નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ
હું આઠ સાડા સાત આઠના ગાળામાં રિક્ષા લઈને નીકળ્યો, ત્યાં અંદર એને એ ભાઈ પડેલા હતા ભરતભાઈ. તે મને એક લાલભાઈ ભરવાડે સાથ કર્યો કે અહીંયા આવો ને ભાઈ, આ ભાઈને શોર્ટ લાગ્યો છે. એટલે મેં જોવાનો પ્રયાસ કર્યો, પ્રયાસ કરીને મેં સીધો એનો પગ ઝાલ્યો. એણે મને કીધું કે અર્થિંગ આવશે, પણ તો મેં પણ પગ ઝાલ્યો, પગ ઝાલ્યો અને ખેંચ્યો એટલે મને પણ અર્થિંગ આવ્યો. મેં બીજી ફેરી પણ પ્રયાસ કર્યો, બીજી ફેરી પ્રયાસ કર્યો તો પણ ખેંચ્યો, તો પણ અર્થિંગ આવ્યો. પછી એક લાકડું ગોતીને વનરાજસિંહ ઝાડ દરબાર છે રણુભાઈના ભાઈ, એના લુંગીએથી હાથ ઝાલીને પકડીને ખેંચીને બાંધીને અમે બહાર કાઢ્યા. બહાર કાઢીને અમે એકસો આઠ બોલાવવાનો પ્રયાસ કર્યો, પણ મેં કીધું એકસો આઠ નથી બોલાવી, આપણે અમારી રિક્ષા છે પોતાની, આપણે રિક્ષા લઈને રેફરલે ચાલ્યા જઈએ. અમે રિક્ષાએ લઈ ગયા તાત્કાલિક. હું, મુનાભાઈ ભરવાડ ને રમેશભાઈ ઘાંચી છે, અમે ત્રણ અહીંયા રેફરલે પહોંચ્યા. રેફરલે પહોંચાડી અમે ડાયરેક્ટ ડૉક્ટર સાહેબને બોલાવ્યા. ડૉક્ટર સાહેબે બોલ્યા કે આ તપાસ કરતા તેને મૃત્યુ જાહેર કર્યું છે.
આ ભાઈનું શું નામ હતું ને અહીંયા શું કરતા હતા?
અહીંયા પાનનો ગલ્લો ચલાવે છે, રોજ સવારમાં અમારી જોડે જ હોય છે, પણ એ કાંઈક વસ્તુ લેવા ગયેલા છે. ભરતભાઈ નામ છે.